વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે આણંદ જિલ્લામાં આજે જુદા જુદા 8 કેન્દ્રો ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યા હતા. આણંદ જિલ્લામાં તમામ તાલુકા મથકો ખાતે સવારે 8 કલાકે 8 જગ્યાએ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આણંદમાં સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના ચંચળબા ઓડિટોરિયમ હોલ ખાતે તથા સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગરની ભાઈકાકા લાઇબ્રેરી ખાતે, ખંભાતમાં એસજી વાઘેલા હાઈસ્કૂલ ખાતે, પેટલાદમાં ન્યૂ એજ્યુકેશન હાઈસ્કૂલ ખાતે, તારાપુરમાં SJ Patel English medium school ખાતે, બોરસદમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે, બાંકલાવના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે તથા ઉમરેઠમાં સંદુલપુરા રોડ પાસે આવેલા સરસ્વતી વિદ્યાલય ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યા હતા.
સરદાર પટેલ વિશ્વવિદ્યાલય અને સંલગ્ન કોલેજો અને અર્બન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આજે નમો કે નામ રક્તદાન, આપણા યશસ્વી તપસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ, સામાજિકો, અધ્યાપકો, શિક્ષકો અને પોલીસ બેડામાંથી ઘણા બધા પોલીસ પણ અહીંયા આવ્યા છે ને રક્તદાન માટે બહુ એકદમ ઉત્સાહવાળું વાતાવરણ જોવા મળે છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા યશસ્વી પ્રધાનમંત્રી દિવસ રાત 18 કલાક આપણા ભારતને વિશ્વગુરુ બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. એમને આ રીતે આપણે એક સામાજિક ભેટ આપીએ એ બહુ જ આવકાર્ય છે અને હું સૌ વિદ્યાર્થીઓને અને અધ્યાપકોને અને સૌને હું અભિનંદન આપું છું.
આજરોજ આણંદ જિલ્લાના 10થી વધારે અલગ અલગ કેન્દ્રો ખાતે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ વિભાગ તરફથી 1000થી વધારે કર્મચારી અને અધિકારીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તેમજ વિવિધ કેન્દ્રો પર આ રક્તદાનમાં એમણે ભાગ લીધો છે. રક્તદાન શિબિર દ્વારા પોલીસ વિભાગ તથા તેમની સમાજ પ્રત્યેની જવાબદારી અને જાગૃતતા આપણને અહીંયા આજે જોવા મળી છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.